Hello friends, welcome again to my channel Gujju Tadka. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ગટ્ટાનું શાક, જે બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા આપણે આ માપના 2 બાઉલ ચણાનો લોટ લઈશું, જે અહીંયા ચાળીને લીધેલો છે. ત્યારબાદ હળદર, 2 ચમચી મરચું, અજમો આપણે બરાબર મસળી લઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. 2થી 3 ચમચી આપણે અહીંયા તેલ એડ કરીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધવાનો છે અહીંયા. તો આપણે નોર્મલ જે લોટ બાંધતા આવીએ તે રીતના જ આપણે આનો લોટ બાંધી લઈશું. તો લોટ આપણો અહીંયા બંધાવા આવી ગયો છે. તો આપણે તેને થોડોક મસળી લઈશું. અહીંયા ચણાનો લોટ છે એટલે આ લોટ થોડો ચોંટી જશે, તો એની ચિંતા તમે બિલકુલ ના કરતા. તો આપણે આ રીતના ચમચીની મદદથી લોટને બરાબર ઉખાડી લેવાનો છે. લોટ ઉખડી જાય ત્યાર પછી આપણે થોડું તેમાં તેલ લઈશું અને તેને બરાબર ટૂંપી લઈશું. તેને બરાબર 2થી 3 મિનિટ માટે આપણે ટૂંપી લઈશું. હવે તેમાંથી આપણે આ રીતના નાના નાના ગુલ્લા બનાવીશું અને આ રીતના બે હથેળીની મદદથી આપણે તેમાં મુઠિયા કરવાના છે. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણે બધા રેડી કરી દઈશું. અને બીજી બાજુ અહીંયા મેં પાણી પણ ગરમ થવા મૂકી દીધું છે. તો આ રીતના આપણે તેમાં પાથરી દઈશું. તો પથરાઈ ગયા છે. તો હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. આ પ્રોસેસ આપણે 20થી 25 મિનિટ સુધી કરવાની છે. તમને હું બતાવી દઉં કે આપણું જે ગટ્ટા બનાવ્યા છે તે ચડી ગયા છે કે નથી ચડી ગયા. તો આ રીતના આપણે ચપ્પાની મદદથી તેને કટ કરી લઈશું. તો આ ગટ્ટા એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને ઢાંકીને થોડીવાર મૂકી રાખીશું. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું.
ત્યાં સુધી આપણે બીજી બાજુ જે એક પેન લઈશું અને તેલ મૂકીશું તેમાં. અને અહીંયા મેં 3 નંગ ડુંગળી મોટી સમારીને લીધી છે, તો તેને આપણે સાંતળી લઈશું. 2થી 3 મિનિટ માટે આપણે આ ડુંગળીને સાંતળીશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને કાઢી લઈએ. આ જ રીતે આપણે અહીંયા 2 ટામેટાં લીધેલા છે, તો ટામેટાને પણ આ રીતના સાંતળવાના છે. 8થી 10 લસણની કળીઓ લીધેલી છે, તો તેને પણ આપણે આમાં લઈ લઈશું અને તેને પણ હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે જે ડુંગળીને સાંતળીને રેડી રાખી છે તેને આપણે મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો તેલમાં આપણે 1 ચમચી જીરું એડ કરીશું, 2 લાલ મરચાં એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવી છે તેને આમાં એડ કરી લઈશું અને તેને બરાબર હલાવી લઈએ. હવે તે બાઉલમાં આપણે થોડું પાણી પણ એડ કરીશું અને હલાવીને બરાબર લઈ લઈશું. હવે તેવી જ રીતે આપણે ટામેટાં પણ ક્રશ કરી લઈશું. તો ટામેટાની પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે, તો તેને પણ આપણે આમાં એડ કરી લઈએ. એમાં પણ આપણે થોડું પાણી લઈને હલાવીને ફરીથી લઈ લઈશું. હવે આપણે આમાં થોડા મીઠો લીમડો એડ કરીશું અને હવે મસાલો પણ કરી લઈએ જોડે જોડે. તો 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું, હળદર, 2થી 3 ચમચી કાશ્મીરી લાલ મરચું. અહીંયા ટોટલ મેં 5 ચમચી લાલ મરચું લીધેલું છે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું છે ને આપણે તેને હલાવી લઈશું. હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને ગ્રેવી આપણે એકદમ ચડવા દઈશું. તો ઢાંકીને મૂકી દઈશું અને બીજી બાજુ આપણે જે ગટ્ટા રેડી થઈ ગયા છે તેને સમારી લઈશું.
તો આપણે હવે આ ગ્રેવીને બરાબર હલાવી લઈએ. તો તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ એકદમ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ગટ્ટા સમારીને રાખ્યા છે તેને આમાં એડ કરી લઈશું અને તેને બરાબર હલાવી લઈએ. આપણે બાફવા માટે જે પાણી લીધું છે તે પાણીનો પણ આમાં યુઝ કરી લેવાનો છે. તો આપણે આ પાણી પણ આમાં લઈ લઈએ અને તેમાં બીજું પાણી એડ કરીને હલાવીને પણ પાણી તેનું આમાં લઈ લઈશું અને બરાબર આપણે તેને હલાવી લઈએ.